જમ્મુ કાશ્મીરના કુલગામમાં આજરોજ રવિવારે સતત બીજા દિવસે એન્કાઉન્ટર ચાલુ છે. મુદરધમ અને ચીનીગામ ફ્રિસલમાં અત્યાર સુધીમાં છ આતંકવાદીઓને ઠાર મારવામાં આવ્યા છે, તો બે જવાનો પણ શહીદ થયા છે. ત્યારે મુદરધામમાં બે ત્રણ આતંકવાદીઓ અને ચીનીગામમાં ફ્રિસલમાં વધુ એક આતંકવાદી છુપાયો હોવાની આશંકા છે. બંને જગ્યાએ ઓપરેશન ચાલી રહ્યું છે. ત્યારે મુદરધામમાં આજરોજ સવારે એક આતંકવાદીનો મૃતદેહ મળી આવ્યો હતો અને અહીં ગતરોજ શનિવાર બપોરે આતંકવાદીઓ સામે લડતા એક જવાન શહીદ થયો હતો. તો કુલગામના ચીનીગામ ફ્રિસલમાં ગઈકાલે ચાર આતંકવાદીઓ માર્યા ગયા હતા, ત્યારે એક જવાન શહીદ થયો હતો. તો બીજી તરફ જમ્મુ કાશ્મીરના રાજૌરી જિલ્લામાં માંજોકોટ વિસ્તારમાં આજરોજ રવિવાર સવારે આતંકવાદીઓએ આર્મી કેમ્પ પર હુમલો કર્યો હતો, જેમાં એક જવાન ઇજાગ્રસ્ત થયો હતો. તો જવાનોએ જવાબી કાર્યવાહી કર્યા બાદ આતંકીઓ ગાઢ જંગલમાંથી ફરાર થઈ ગયા હતા. તો સેના અને પોલીસનું હાલ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.